હેલો વોરિયર, જેનો આત્મા ક્યારેય મરતો નથી. તમારી અંદર જલતી આગને સળગતી રાખો, કારણ કે તે તમારા આત્મામાં સમાઈ જાય છે. કારણ કે તે તમને આ દુનિયામાં લાવ્યા. તમારું ભાગ્ય એ વ્યક્તિ છે જે વિશ્વને બદલી નાખે છે. તમારી અંદર લાખો ક્ષમતાઓ છે. તમે કાદવમાં ચમકતા હીરા જેવા છો. જીવન તમારી આસપાસ ફેલાય છે. ઉઠો, ઉઠો, ઉઠો. તમારી અંદરની તમામ ક્ષમતાઓને બહાર કાઢો. દુનિયાને બતાવો કે તમે શું કરી શકો. તમારી હાજરી તમારા માટે, અન્ય લોકો માટે અને તમારી આસપાસના લોકો માટે ખૂબ મહત્વ ધરાવે છે. તારી જિંદગી બરબાદ ના કર. આશા વગર જીવવું નકામું છે. મરેલા પર રડવાનો કોઈ અર્થ નથી. જીવન સંઘર્ષોથી ભરેલું છે. તમારી રામ રામ ઉપર રાખો. તને ઢાંકતા કાળા વાદળો તોડી નાખો. તમારામાંથી જીવનનો પ્રકાશ મેળવો. તૂટેલા સપનાના આઉટલેટ તરીકે તમારી જાતને નુકસાન પહોંચાડવાનો કોઈ ફાયદો નથી. તમારી ભૂલો ઢાંકવા માટે બીજાના દોષ શોધવાનો કોઈ અર્થ નથી. બધું જવા દો. તમારી અંદરની ચિંતાની બધી સાંકળો છોડી દો. તમારી સામે તમામ અવરોધોનો સામનો કરવા તૈયાર યોદ્ધાની જેમ આત્મવિશ્વાસ સાથે આગળ વધો. ગર્વથી સ્મિત કરો કારણ કે તમે સ્ટીલ માનસિકતા ધરાવતા યોદ્ધા છો. ગર્વ સાથે સ્મિત કરો કારણ કે તમે અનિશ્ચિતતા સામે લડવા માટે તૈયાર છો. શારીરિક મર્યાદાઓ કે નહીં એ તમારા અમર આત્માને રોકવા માટે અવરોધ નથી. વિશ્વના સૌથી ઊંચા પર્વત જેટલા ઊંચા, વિશ્વના સૌથી પહોળા સમુદ્ર જેટલા પહોળા છે. તમારા અને અન્ય લોકો માટે તમારું શ્રેષ્ઠ કરો. આ દુનિયાને વધુ સારી જગ્યા બનાવવા માટે તમે પસંદ કરેલા લોકોમાંના એક છો. આ દુનિયામાં કોઈ મૂર્ખ વ્યક્તિ નથી, પરંતુ માત્ર એટલા માટે કે તેઓ તેમની અંદરની ક્ષમતા જોતા નથી. જો કોઈ કરી શકે તો તમે પણ કરી શકો છો. જ્ઞાન પુસ્તકાલયો અથવા ઓનલાઈન સરળતાથી મળી શકે છે. તમે શેની રાહ જુઓ છો? ઓ યોદ્ધા, તમારી અંદરની આગને બળવા દો અને ક્યારેય બહાર ન જવા દો. જીવનમાં ક્યારેય હાર ન સ્વીકારો. એકવાર તમે પડી જાવ, હજાર વાર. પાછળ બેસીને મદદ અને દયાની રાહ જોવાનો વધુ સમય નથી. એક્શન લો.
ખસેડો. દરેક વ્યક્તિમાં પ્રતિભા અને કુશળતા હોય છે. તમારે તે માનવું પડશે. તમામ અવરોધો દૂર કરો. આવો જીતો, આવો જીતો. તમામ કસોટીઓ અને અવરોધો સામે બહાદુર બનો. તોફાનથી ડરતા રણસિંહની જેમ. તે તમે છો. યોદ્ધા જે ક્યારેય થાકતો નથી. લાખો સપનાઓ સાથેનો યોદ્ધા. એક યોદ્ધા જે દફનાવવામાં આવેલા સપનાને સાકાર કરી શકે છે. જીવન માત્ર એક જ વાર છે. તમારા જીવનને તમારા માટે, અન્ય લોકો માટે અને તમારી આસપાસના લોકો માટે ઉપયોગી બનાવો. તો તમે દુનિયા જીતી લીધી છે. શાશ્વત વિજય જીત્યો છે, ભૂલશો નહીં. હા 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 હા. હેલો વોરિયર, જેનો આત્મા ક્યારેય મરતો નથી.